ગાંધીનગર જિલ્લાના તાલુકા મથક કલોલ શહેરના કલ્યાણપુરા વિસ્તારની શાંતિ સદન સોસાયટીમાં છેલ્લા અઢાર વર્ષથી નવરાત્રી દરમિયાન મા અંબાજીના ગબ્બરનું નિર્માણ કરીને દર્શનાર્થીઓને માતાજીના આબેહૂબ દર્શન કરવાથી આ સાથે નવરાત્રિના નવે નવ દિવસ અહીં ગરબે ઘૂમીને ભક્તિનો આનંદ અપાય છે. અહીં સોસાયટીના તમામ રહીશોને તન મન ધનથી પૂરો સહકાર મળે છે એવું સંચાલક ભક્તિભાઈ પટેલે જણાવ્યું. Reporter Narayanbhai Panchal, bureau chief, Gandhinagar.
Gandhinagar જિલ્લાના કલોલ શહેરમાં કલ્યાણપુરા વિસ્તારમાં આવેલ શાંતિ સોસાયટીમાં છેલ્લા અઢાર વર્ષથી ગબ્બરનું નિર્માણ કરી અને નવરાત્રિ મહોત્સવ ધામધૂમથી ઉજવાય છે. ત્યારે આવો આપણે એમના જે સંચાલક છે એમની સાથે વાત કરીએ. આપનું નામ શું?
પટેલ ભક્તિભાઈ માધવલાલ.
બોલો, આપ કેટલા વર્ષથી ચલાવો છો અને કોનો કોનો સહકાર મળે છે?
અઢાર વર્ષથી કલ્યાણપુરામાં શાંતિ સદન સોસાયટી આવેલી છે, તેમાં નાના છોકરાઓ અને મારા મારા સાથે મળીને ગબ્બરનું નિર્માણ કરીએ છીએ અને સાથે સોસાયટીના રહીશો રહી અને આ સોસાયટીને ધામધૂમથી નવરાત્રિ ઉજવીએ છીએ.
સોસાયટી સિવાય બહારના કોઈ લોકોનો સહકાર મળે છે ખરો?
હા, સોસાયટીના દરેક સભ્યોનો સહકાર, સાથ સહકારથી આ ગરબાનું આયોજન કરીએ છીએ અને રાત્રે બે વાગ્યા સુધી એ ગરબા ગાવાનું ચાલુ રહેશે.